તો ગુજરાતીઓ ઉત્તરાયણના પર્વને મન ભરીને માણ્યો. સવારના સમયે થોડોક ટાઈમ ઠંડો માહોલ જોવા મળ્યો હતો, પણ 10 વાગ્યા બાદ અમદાવાદ, સુરત અને રાજકોટ સહિતના શહેરોમાં આકાશમાં રંગેરંગી પતંગોનું રાજ જોવા મળ્યું હતું. ઉત્તરાયણના પર્વ ઉપર આજે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા સહિતના શહેરોમાં લોકોએ મન ભરીને તહેવારની મજા માણી. સવારના દસેક વાગ્યા સુધી પતંગનો ઠંડો માહોલ રહ્યા બાદ બપોર પડતા શહેરોના આકાશમાં રંગબેરંગી પતંગો છવાઈ હતી. લોકો પતંગ ચગાવવાની સાથે ધાબા ઉપર જ ફાફડા, જલેબી અને ઊંધિયાની જિયાફત માણતા જોવા મળ્યા હતા. દિવસભર આકાશમાં પતંગ અને કાયપો છેની બૂમો સંભળાતી રહી. ધાબા ઉપર દિવસભર કાયપો છે, કાયપો છેની બૂમો વચ્ચે લોકોએ પતંગ ચગાવવાની મજા લીધી હતી. પતંગની સાથે ધાબા ઉપર ઊંધિયું, ફાફડા, જલેબીની લિજ્જત પણ માણી હતી. બપોરના સમયે થોડીક વાર માટે ઉત્તરાયણનો માહોલ શાંત પડ્યો હતો, પરંતુ સાંજ પડતા જ ધાબા ઉપર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. અંધારું થયું ત્યાં સુધી લોકોએ પતંગ ચગાવવાની મજા માણી હતી. અમદાવાદીઓએ આ વખતે મકર સંક્રાંતિ ઉત્તરાયણના પવિત્ર પર્વનું ભવ્ય અને અનોખું જ સમાપન કરી બતાવ્યું. સાંજ પડતા જ આકાશ પૂર્વ પશ્ચિમ બંને બાજુએ સપ્તરંગી બની ગયું હતું. રંગબેરંગી પતંગોની ઉડાન, ઝગમગતા ફટાકડા અને આતશબાજીના ધમાકા સાથે ઢળતા સોનેરી સૂરજે આખા આકાશને રોશનીથી ભરી દીધું. દિવસભર પતંગની મજા લીધા બાદ સાંજ પડતા જ આકાશમાં પતંગનું સ્થાન આતશબાજીએ લઈ લીધું હતું, જેના કારણે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. તો સાથે જ ધાબા ઉપર જ ગરબાની રમઝટ જામતા નવરાત્રી જેવો માહોલ પણ જામ્યો હતો. અમદાવાદમાં અંધારું થતાની સાથે જ ફટાકડા ફોડવાની શરૂઆત થઈ ગઈ હતી અને દિવાળી જેવો માહોલ આકાશમાં જોવા મળી રહ્યો હતો.
سوي رقصة ثانية ركض ولا عندي خوش فصلة يا أخي تفوز تفوز والله خوش رقصة يا أخي دوس عندي خوش فصلة يا أخي تفوز تفوز والله خوش رقصة. حلو حلو مكانه حلو، decoration ماله حلو، سوي رقصة المارشميلو، ربعنا هبو كله كامل كله، رفيق كتفه كان يهزه هز جاي زامة والليل فصلة يا أخي تفوز تفوز والله خوش رقصة يا أخي دوس دوس عندي خوش فصلة يا أخي تفوز تفوز والله خوش رقصة يا أخي دوس دوس عندي خوش فصلة يا أخي تفوز.